નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર ખાતેના વઢવાણ જીઆઈડીસી આવેલી છે. વઢવાણ જીઆઈડીસીની અંદર 800થી 900 જેટલા કારખાના, ઇન્ડસ્ટ્રી અને ઉદ્યોગો આવેલા છે, પરંતુ વઢવાણ જીઆઈડીસીના તમામ મુખ્ય રસ્તાઓ સાવ ઉબડખાબડ બની ગયા છે અને રસ્તાઓ સાવ તૂટી ગયા છે. ઘણા જ વર્ષોથી આ રસ્તા તૂટી ગયા છે, પરંતુ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા હતી તેમ છતાં રોડ રસ્તાની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે સુરેન્દ્રનગર વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારો દર વર્ષે 7 કરોડથી વધુ રૂપિયાનો ટેક્સ નગરપાલિકાને ભરી રહ્યા છે, તેમ છતાં પ્રાથમિક સુવિધા નહીં આપીને વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારોને હળહળતો અન્યાય કરી રહ્યા છે. ત્યારે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ટેક્સ લેવામાં પૂરી છે અને ઉદ્યોગ વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારોને પ્રાથમિક સુવિધા આપવામાં સાવ ઝીરો છે. ત્યારે સુરેન્દ્રનગર વઢવાણ જીઆઈડીસીના તમામ રસ્તાઓ ઉબડખાબડ બન્યા છે, તૂટી ગયા છે, જેના કારણે ઉદ્યોગપતિઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. અને જ્યારે ઉદ્યોગપતિઓ દ્વારા વઢવાણ નગરપાલિકા તેમજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં અનેકવાર ઉદ્યોગપતિઓ અને ઉદ્યોગકારોએ રજૂઆત કરવા છતાં આ નિંબર અને નગતું તંત્ર, મહાનગરપાલિકાનું તંત્ર જાગતું નથી અને ઉદ્યોગકારોની વાત માનતું નથી. જ્યારે વઢવાણ જીઆઈડીસીના તમામ રસ્તાઓ ઉબડખાબડ હોવાના કારણે ઉદ્યોગકારોમાં ભારે રોષની લાગણી ફેલાઈ રહી છે. આ વઢવાણ જીઆઈડીસીના તમામ મુખ્ય રસ્તાઓ અને તમામ રસ્તાઓ સાવ તૂટી ગયા છે અને આના કારણે ઉદ્યોગપતિઓમાં ભારે રોષની લાગણી ફેલાણી છે. ત્યારે વઢવાણ જીઆઈડીસીમાં દર વર્ષે 7 કરોડથી વધારે વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ મહાનગરપાલિકાને ટેક્સ ભરી રહ્યા છે, પરંતુ રોડ, રસ્તા, પાણી, વીજળી અનેક પ્રાથમિક સુવિધાઓ નહીં આપીને વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગપતિઓને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. જો આગામી થોડાક સમયની અંદર વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારોને રોડ, રસ્તા, પાણી, વીજળી અને ગટરો, પ્રાથમિક માળખાકીય સુવિધા પૂરી પાડવામાં નહીં આવે તો ઉદ્યોગપતિઓ દ્વારા વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની સામે ઉગ્ર આંદોલન કરશે તેવી ઉદ્યોગપતિઓ દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગપતિઓને ઘણા જ વર્ષોથી સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાએ અન્યાય કર્યો છે અને 5 મહિના વીતી ગયા હોવા છતાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા રાજ્ય સરકારે બનાવી છે, પરંતુ વઢવાણ જીઆઈડીસીમાં કોઈ પ્રાથમિક માળખાકીય સુવિધા નહીં આપીને ઉદ્યોગપતિને અન્યાય કરવામાં આવી રહ્યો છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.